સાણંદમાં ગેરકાયદે દબાણ પર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. વહીવટી તંત્રએ પોલીસને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી. ગેરકાયદે લારી ગલ્લા હટાવતા સ્થાનિકોમાં આક્રોશ છે. સ્થાનિકોએ વિરોધ કરતા પોલીસ ગલ્લાધારકો વચ્ચે ઘર્ષણ થયું. પોલીસે અધિકારીઓ પર હુમલો કરનાર શખ્સોની અટકાયત કરી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સાણંદના છે કે જ્યાં ગેરકાયદે દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું અને તે સમયે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા. પોલીસ અને દબાણકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અનિતા પાસેથી. અનિતા, જ્યાં એક તરફ તંત્રનું બુલડોઝર અને હથોડો ચાલી રહ્યો છે, તેની સામે પોલીસ અને જે દબાણકર્તાઓ છે તેમની વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સાણંદથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ દિશામાં શું માહિતી?
જે વત્સલ, જે પ્રકારે અસામાજિક તત્વો અને બુટલેગરોને ડામવા માટે પોલીસ દ્વારા જે એક્શન મોડ શરૂ કરવામાં આવ્યો છે, તેમાં શહેર બાદ હવે અમદાવાદ ગ્રામ્યની અંદર પણ પોલીસે આજે અસામાજિક તત્વો છે તેનું દબાણ દૂર કરવા માટેનું આજે પ્રક્રિયા હાથ ધરી હતી. ખાસ તો સાણંદ વિસ્તારમાં આજે આ પ્રક્રિયા હાથ ધરતા સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ હતી અને ઘર્ષણ જેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા, જેમાં સ્થાનિકો ઉશ્કેરાઈ જતા અને જેના કારણે પોલીસ અને જે દબાણ કરતી ટીમ જે છે નગરપાલિકાની તેઓને ભાગવું પડ્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા હતા. ખાસ તો પોલીસ દ્વારા જે અસામાજિક તત્વો જે જગ્યા પર બેસતા હોય છે, લારી ગલ્લાઓને હટાવવા માટેની આ પ્રક્રિયા હાથ ધરી હતી અને અસામાજિક તત્વોનું જે લિસ્ટ તૈયાર કર્યું હતું જેને લઈને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો હતો, જેના કારણે આ કામગીરી અટકાવી દેવામાં આવી હતી અને સ્થાનિક જે કોઈ વ્યક્તિઓનો વિરોધ પણ જોવા મળી રહ્યો હતો. હાલ તો સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સાથે આજે જુદા જુદા વિસ્તારમાં જે અસામાજિક તત્વોની જ્યાં બેઠક હતી અને જે તેઓના ગેરકાયદેસર નિવાસસ્થાન હોય તેને તોડવાની ગ્રામ્યમાં પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.